ભાઈ પટેલ, આપ શ્રી સાદર આમંત્રિત છો. પ્રેરક અધ્યક્ષ ઉદ્બોધન અને માર્ગદર્શન માટે આવો તાળીઓના નાદ સાથે માનનીય મુખ્યમંત્રી મહોદયને આવકારીએ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત કુલ રૂપિયા 722 કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી અને મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ શ્રી રંજનબેન ભટ્ટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહેડા, મારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી યોગેશભાઈ પટેલ, શ્રીમતી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી શૈલેષભાઈ મહેતા, કેતનભાઈ ઇનામદાર, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, શ્રી કેયુરભાઈ રોકડિયા, પ્રદેશના સહપ્રવક્તા Shri Bharatbhai Dangar, deputy mayor Shri Chiragbhai Barot, standing chairman doctor Shitalbhai Mistry, પક્ષના નેતા શ્રી મનોજભાઈ પટેલ, દંડક Shri Shaileshbhai Patil, municipal commissioner Shri, collector Shri, DDO Shri, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે વધારે હોલ ખીચોખીચ ભરેલો છે, પણ બરોડાને હવે બરોબર વિકાસની ભૂખ છે. આજે અહીંયાથી કલેક્ટરે હમણાં રેવા નાસ્તાના પડીકા શરૂ કરાવડાયા છે. એ આપણા બહેનો દ્વારા બધા બનવાના છે, એટલે એની વધારે ને વધારે લોકો એ ખાય એના માટે આપણો પ્રયત્ન હોવો જોઈએ કે ભાઈ આપણા ગ્રુપે બનાવ્યું છે, આપણામાંથી કોઈક બનાવી રહ્યું છે, બહેનો મહેનત કરીને બનાવી રહી છે, ચોખ્ખું મળવાનું છે. અને હંમેશા વડાપ્રધાનશ્રીનો પણ આ દિવાળી વખતે પણ આપણે લોકલ ફોર વોકલ, એટલે જે આપણા ત્યાં બને છે એનો જ વધારે ને વધારે ખરીદી કરીએ એનો આગ્રહ હોય છે. એટલે આપણે જે બનાવીએ છીએ, બહેનો ખૂબ સારું. આના પહેલાં હું જ્યારે આવ્યો એમણે શરૂઆત કરી હતી ત્યારે મેં બધું અંદરથી ચાખેલું, એટલે ખૂબ સારું મળી રહ્યું છે. પૈસાની દ્રષ્ટિએ પણ એવું મોંઘું નથી, 25 રૂપિયા અને 50 રૂપિયા એવું જ છે ને. એટલે 25 રૂપિયા અને 50 રૂપિયામાં આપણી બહેનોના ગ્રુપ દ્વારા આ નાસ્તો બનાવવાના છે. એટલે પછી અત્યારે તો બધી વ્યવસ્થા કરી છે કે મોટી કંપનીઓની જે કેન્ટીન ચાલતી હોય એની અંદર એમનો જેટલો નાસ્તો બનશે એટલો ત્યાં વપરાઈ જશે, પણ પછી એ લોકો એમનું ક્યાંક દુકાન બુકાન કરશે ત્યાં આગળથી તમને મળશે. અત્યારે ક્યાંય મળે એવું વ્યવસ્થા છે બીજે? હજુ હવે ઊભી કરશે, એટલે અત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે તો એમનું વ્યવસ્થા તંત્ર સારું ગોઠવેલું છે, પણ ખૂબ સારું. અને સ્વચ્છતા માટેની પણ આજે ગ્રામીણમાં વ્યવસ્થા થઈ છે, એ પણ ખૂબ સારી વાત છે. આપણે તો આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શહેરોને આધુનિક, વર્લ્ડ ક્લાસ, સુવિધાસભર, લવેબલ બનાવવાની પ્રેરણા આપણને આપી છે. શહેરી વિકાસ માત્ર પ્રાથમિક જરૂરિયાત પૂરતો જ સીમિત ન રહે, પરંતુ સમયાનુકૂળ વિકાસ પ્રકલ્પો પણ લોકોને મળે એવો તેમનો અભિગમ રહ્યો છે. વિકાસ કેવો હોય, વિકાસ કેવી રીતે થાય, કેટલી ગતિએ થાય તે વડાપ્રધાનશ્રીએ દુનિયાને બતાવી દીધું છે. સૌના વિકાસની મોદીજીની ગેરંટીને હમણાંની ચૂંટણીમાં 3 રાજ્યોની જનતા જનાર્દને પણ મંજૂરીની મહોર મારી આપી છે. શહેરી વિસ્તારના સર્વગ્રાહી વિકાસનું ઉત્તમ ઉદાહરણ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત છેલ્લા 2 દાયકાથી પૂરું પાડી રહ્યું છે. 2 દાયકાથી ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ રાજ્યના શહેરોને સ્માર્ટ, સસ્ટેનેબલ અને વર્લ્ડ ક્લાસ બનાવે છે. હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલની વર્લ્ડ ક્લાસ ભેટ આપણને આપી છે.
વડોદરાને railway line gauge conversion mega project અને ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ હબનું ખાતમુહૂર્ત પણ આગવા વિકાસના કાર્યથી તેમણે કર્યું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વની આ સરકારમાં એક પણ અઠવાડિયું એવું નથી હોતું કે જેમાં કોઈ વિકાસના કામનું ખાતમુહૂર્ત કે લોકાર્પણ ન થયું હોય. તેમણે આપેલી એ વિકાસની ગતિને આગળ વધારતા આજે વડોદરાને એક જ દિવસમાં 780 કરોડ રૂપિયાના લોકહિતના કામોની ભેટ આપવાનો આજનો અવસર છે. હમણાં જૂન મહિનામાં જ આપણે 292 કરોડ રૂપિયાના આવાસ, અર્બન ઇન્ફ્રા અને આરોગ્ય સેવાને લગતા વિકાસ કામોની આ જિલ્લાને આપ્યા હતા અને 6 જ મહિનામાં એક જ જિલ્લા અને શહેર થઈને 1072 કરોડના વિકાસના કામો મોદી સાહેબની વિકાસની રાજનીતિની એક ગેરંટી છે. 6 મહિનામાં આટલા કરોડ રૂપિયાના કામ વડોદરા શહેરને મળ્યા છે, 1072 કરોડના. હવે તમારે બધાએ કામ કેટલું કરવાનું છે કે આ જે કામ થાય છે એ 100% સારું થવું જોઈએ. સારું થવું જોઈએ એટલે એની ચોખવટ કરવાની છે મારે હજુ આગળ ધ્યાન રાખીને કામ કરાવવાનું. વડોદરા શહેર ભવ્ય ઇતિહાસ અને આધુનિક વર્તમાન સાથે રાખીને જીવતું નગર છે. આ શહેરને સયાજીરાવ ગાયકવાડનું સુશાસન જોયું છે. 25મી ડિસેમ્બર એટલે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિના દિવસે આપણા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવીએ છીએ. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુડ ગવર્નન્સથી ભારતભરના શહેરો સ્માર્ટ, ક્લીન, ગ્રીન અને મોડર્ન સિટી બનવા તરફ આગેકૂચ કરી રહ્યા છે. આપણે આયોજનબદ્ધ રીતે શહેરી વિકાસથી લોક સુખાકારી માટે બાગ બગીચા, ડ્રેનેજ, સારા રોડ રસ્તા, ઓવરબ્રિજ, અંડરબ્રિજ જેવા કામોથી ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરી રહ્યા છે. પહેલાં તો વિકાસના કામો દાયકાઓ સુધી પૂરા નહોતા થતા, ગમે તેમ કરીને લટકાવી દીધું હોય, અટકાવી દીધું હોય, ક્યાં તો ક્યાંક રવાડે ચડાવી દીધું હોય. હવે નરેન્દ્રભાઈ એવી ઝડપ કરી છે, એવા કાર્ય પદ્ધતિ જ અપનાવી છે કે જેના ખાતમુહૂર્ત અમે કરીએ એના લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ.
આપણે રાજ્યમાં જ્યાં માનવી ત્યાં સુવિધાના મંત્ર સાથે વર્લ્ડ ક્લાસ સુવિધા આપી રહ્યા છીએ. ગુજરાત વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથેના શહેરો દ્વારા ઉદ્યોગ રોકાણો માટે પણ બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું છે. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી 2003માં શરૂ થયેલી વાયબ્રન્ટ સમિટ આ માટેનું ચાલક બળ બની છે. આ સમિટની સફળતાને કારણે વડોદરા, ભરૂચ, સુરત, વાપી જેવા દક્ષિણ ગુજરાતના મહાનગરોમાં ઔદ્યોગિક વિકાસ અને ઉત્પાદન એકમોથી ગુજરાત ઉદ્યોગ, ઉત્પાદન અને એમ્પ્લોયમેન્ટ જનરેશન બેમાં અગ્રેસર રહ્યું છે. આ વાયબ્રન્ટ સમિટની 10મી કડીનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 10મી જાન્યુઆરીએ પ્રારંભ કરાવવાના છે. આજના યુગમાં ઉભરતા ક્ષેત્રો green growth, e mobility, semiconductor, smart city વગેરે પર ફોકસ કરીને ગેટવે ટુ the ફ્યુચરની થીમ સાથે વાયબ્રન્ટની આ કડી યોજાવાની છે. ગ્રીન ક્લીન એન્વાયરમેન્ટ માટે પેટ્રોલ ડીઝલના ઉપયોગને ઘટાડવા ઈ મોબિલિટીનો પ્રધાનમંત્રીશ્રીનો વિચાર વડોદરા મહાનગરે સાકાર કર્યો છે. આજે ઈ વેહિકલ ચાર્જિંગ માટેના 25 સ્ટેશનોનું ખાતમુહૂર્ત કર્યું છે. વડોદરા શહેરને સ્વચ્છ રળિયામણું બનાવવા વુડામાં સમાવિષ્ટ ગામોમાં solid waste management collection project અને મહાનગરમાં ડ્રેનેજ ક્લિનિંગ માટે જેટિંગ મશીનની પણ ભેટ આપી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સ્માર્ટ, સસ્ટેનેબલ, લિવેબલ અને લિવેબલ શહેરોના વિકાસ સાથે ગુજરાત અગ્રેસર રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર મહોદય.
તો આ સાથે CM Bhupendra Patel વડોદરાની મુલાકાતે.